ગંદકી અને ઝેરી પાણીથી ગંભીર પ્રદૂષણ. ભીડભંજન મંદિર પાસે વહેતી ગલોરિયા નદીમાં તાજેતરમાં રાસાયણિક કેમિકલ નદીના પાણીમાં મળતા માછલીઓ અને પશુઓના મોત થયા હોવાની ઘટના સામે આવી છે. મંદિરના મહંતે જણાવ્યું કે છેલ્લા કેટલાક દિવસોથી નદીનું પાણી દુર્ગંધિત થતું હતું અને રંગ બદલાતો હતો. ગામ લોકો દ્વારા આ બાબતે તપાસ કરી તો પાછળથી કોઈ ઔદ્યોગિક પ્રવાહ અથવા રાસાયણિક નિકાસ નદી સાથે જોડાતી હોવાની શંકા ઉઠી છે. આ નદીનું પાણી સ્થાનિક સાધુ મહંતો, ગ્રામજનો અને પશુપાલકો દ્વારા રોજબરોજ ઉપયોગમાં લેવામાં આવે છે, પરંતુ હવે આ પાણીમાં કેમિકલ રૂપી ઝેર હોવાના લક્ષણો દેખાઈ રહ્યા છે, જેનાથી લોકોમાં ભયનો માહોલ છે. પ્રદૂષણના કારણે પ્રકૃતિની ધારોહર રૂપા નદીને પણ નુકસાન પહોંચ્યું છે. મહંતશ્રીએ મીડિયા સામે પ્રથમવાર ખુલ્લેઆમ આ વિષય રજૂ કર્યો અને કહ્યું કે પ્રદૂષણ માફિયાએ ભાદર નદી પછી હવે ગલોરિયા નદીને પણ પ્રદૂષિત કરી રહી છે. સરકાર અને જીસીપીસી તાત્કાલિક પગલાં લે અને આ નદીની સ્વચ્છ અવસ્થા પુનઃસ્થાપિત કરે. મહંત તેમજ પર્યાવરણ પ્રેમીઓ પણ માંગ કરી છે કે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ મંડળ તુરંત સ્થળની તપાસ કરે અને નદીના પાણીના નમૂનાઓ લઈ લેબ રિપોર્ટ આધારે દોષિતો વિરુદ્ધ કડક કાર્યવાહી કરે. સ્થાનિક લોકો અને પર્યાવરણ પ્રેમીઓનો પ્રશ્ન છે કે શું જીસીપીસી તાત્કાલિક અને યોગ્ય પગલાં લેશે? પ્રદૂષણ માફિયા થોડી પૈસાની લાલચ માટે પ્રકૃતિ સાથે આ છેડછાડ કરવી બંધ કરશે? આવા કૃત્ય દિવસે ને દિવસે બહાર આવતા હોય છે, તો પર્યાવરણ બોર્ડ કરી શું રહ્યું છે? કોઈ રાજકીય પાર્ટી કે કોઈ બીજી વાતનું દબાણ હોઈ શકે ખરા? જો આમને એમ ચાલ્યું તો આ હવા, પાણી અને જમીન, પર્યાવરણ સુચારુ રહેશે ખરા? હવે જોવાનું રહ્યું કે આ બાબતે સરકાર અને જીસીપીસી દ્વારા ત્વરિત શું પગલાં લેવામાં આવશે. આવી ચર્ચાઓ લોકમુખે વિષય બની છે. રિપોર્ટર સમીર ખાન બલોચ, jetpur.
હા, મારું નામ આપાભાઈ શેલારભાઈ ગીડા, રહેવાસી ચાપરતપુર, માજી સરપંચ. અમારી બાજુમાં ભીડભંજન મહાદેવની જગ્યા આવેલી છે. ત્યાં લાલ કલરયુક્ત પાણી, ગંધારું પાણી આવું જે કાંઈ ઠલવી જાય છે. અમારો માલઢોર જે jetpur ની બાજુમાં આ ચાપરતપુર છે, બોરડી સમઢિયાળા છે, બધાયનો માલઢોર આમાં પીએ છે, તો એમાંથી રોગ ઉત્પન્ન થાય છે. મારા ખુદના બે ઢોર આમાં મરી ગયા છે 15 દિવસની અંદર. અત્યાર સુધીમાં એનું કોઈ સોલ્યુશન થયું નથી. અને જે નદીમાં માછલા હતા એ માછલા પણ મરી ગયા છે. કાયમી માટે અહીંયા આ જે કાંઈ ઘઉંની ગોળીઓ છે કે બીજું કંઈ જે કાંઈ માછલાને નાખવાવાળા માણસો બધેથી આવે છે, એ આજે માછલા વિના આંટો મારીને જતા રહીએ છે. તો આનું જે કાંઈ સોલ્યુશન આવે એ તાત્કાલિક યુદ્ધના ધોરણે કરે.
તમને ખ્યાલ છે કે અહીંયા પ્રદૂષણવાળું પાણી કોણ ઠલવી જાય છે એવું કંઈ?
આમાં ગમે ત્યારે ઠલવી જાય, અમારી ગેરહાજરી હોય, આખા દિવસમાં આવે, બપોર વચ્ચે કે રાત્રે આવે વહેલી સવારમાં, ત્યારે અમારી કોઈની હાજરી ન હોય અને આ ગાલોળિયા નદીમાંથી ઠલવી અને જતા રહીએ છે.
હા, હું ભીડભંજન કમલનાથજી, ભીડભંજન મહાદેવના ગાદીપતિ છું અને ગાલોરિયા નદી છે અમારી. આ નદીમાં એ લોકો કોઈ અવારા તત્વો આવી અને એ લોકો કોઈ પાણી, કેમિકલ પાણી 2 દી 3 દીથી એ લોકો ટાંકા ઠલો આવે છે અને કોઈને વિશ્વાસ નહીં તો જા પ્રદૂષણવાળું પાણી છે. અને એ લોકો રાતના દિવસના ગમે ત્યારે આવીને અને 3 સે 4 બાર એ લોકો ટાંકા ઠલવાઈને ગયા છે એ લોકો. અને હું jetpur એસોસિએશનના અને હાથ જોડી વિનંતી કરું છું ને કે એ લોકો આવીને કાર્યવાહી કરે. અને અમારી ગાલોરિયા નદી છે, અમારા શ્રાવણ મહિનામાં, ગુરુ પૂર્ણિમા અને અમારા હમણાં શિવરાત્રિમાં અને ખૂબ ભક્તજનો આવે છે અને નદી એવી ખરાબ થઈ ગઈ અને આ રોગવાળો પાણી થઈ ગયો છે. કદાચિત જો અમે બી ગાલોરિયાનું પાણી પીએ છીએ, અમે સ્નાન કરીએ છીએ, તો કાલના દિને અમારો કાંઈ થાય તો એનો જવાબદાર કોણ?
બાપુ, તમારી માંગ શું છે જીપીસીબી પાસે?
હા, અમારા જેસીબી પાટા અને એસોસિએશન પાટા અમારે માંગ એ છે કે એ લોકો આવીને જલ્દી કાર્યવાહી કરે ને અને પાણી રોકે, ખરાબ ના થાય એટલા માટે, કોઈને બીમારી ના થાય, કોઈને ખરાબ ના થાય એટલા માટે બધી રોકે, એના માટે મારા ખૂબ ખૂબ એ લોકોના છે.
આના લીધે કઈ પ્રકૃતિને નુકસાન
હા, થાય છે. ઝાડવાનું નુકસાન થાય, માછલા બધે મરી ગયા, જલેબી મચ્છી નદીમાંથી બધી મરી ગઈ અને ઝાડવાને થાય, પશુને થાય અને ગાયોના, ભેંસના, બધાના નુકસાન થાય એનામાંથી.
હા, એ તો ઘણા બધા શ્રદ્ધાળુ અહીંયા માછલાને ખવડાવવા.
હા, ના ખાવા તો એ બધે બંધ થઈ ગયા અત્યારે, બધે માછલા મરી ગયા. હું આ કમસે કમ આ 15 રીતે હાલે છે એવો.
આ કેમિકલ યુક્ત પાણીથી?
હા, પાણીથી. હું
આની પહેલા કોઈને તમે રજૂઆત કરેલી છે આ બાબતે?
નહીં, નથી કરી, આ પહેલી વાર છે.